નમસ્કાર મિત્રો, આજે બુધવાર 2 તારીખ અને અમાસ. ખાસ કરીને આ ભાદરવા માસની અંદર, શ્રાદ્ધ પક્ષની અંદર પિતૃઓની ઉપાસના કરવા માટેનો આ દિવસ, સમસ્ત પિતૃઓની કૃપા અને પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટેનો દિવસ એટલે આ અમાસ. આજના દિવસે તર્પણ પૂજન, પિંડદાન, શિવ પૂજન અને પીપળાના પૂજનનું વિશેષ મહત્ત્વ બતાવેલું છે. આજના દિવસે શક્તિ પ્રમાણે પિતૃઓની કૃપા પ્રસન્નતા પ્રાપ્ત માટે થઈ તર્પણ અને પૂજન અને ખાસ કરીને શક્તિ પ્રમાણે ગાયને ઘાસ, આ કાર્ય કરવાથી દરેક પિતૃઓની કૃપા પ્રસન્નતા આપણને અને આપણા સંતાનોને પ્રાપ્ત થાય છે. દરેક આપણા સંતાનોને દરેક પ્રકારના પિતૃઓ તેની કૃપા અને પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. એવો આ સંપૂર્ણ શુભ દિવસ એટલે બુધવારે અમાસ. નમસ્કાર.